Jhagadia તાલુકાના પાણેથા ગામ ખાતે આરસીએમ સંસ્થા દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ઝઘડિયા તાલુકાના પાણેથા ગામ ખાતે આરસીએમ અભિયાનને 25 વર્ષ પૂર્ણ થતા આરસીએમ પરિવાર ક્રાંતિવીરની ટીમ દ્વારા સેવા દિવસ નિમિત્તે પાણેથા ગામે તળાવ પાછળ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. પાણેથા ગામે યોજાયેલ વૃક્ષારોપણના કાર્યક્રમમાં પાણેથા ગામના સરપંચ રાકેશભાઈ તેમજ આરસીએમના સેવકોનો હસ્તે વૃક્ષારોપણ કરાયું. ફક્ત વૃક્ષારોપણ નહીં, પરંતુ વૃક્ષોને ઉછેરવાની જવાબદારી સંસ્થા દ્વારા લેવામાં આવી છે. આરસીએમ સંસ્થા દ્વારા સામાજિક હેતુથી વૃક્ષારોપણના કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે. આ કાર્યક્રમમાં આરસીએમ સેવકો તેમજ ગ્રામ અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આરસીએમ આજે અમે એક પાણેથા ગામની અંદર શાનદાર વૃક્ષરોપણનું આયોજન કર્યું. આરસીએમની અંદર 25 વર્ષ પૂરા થયા છે. સિલ્વર જુબલી, યાની કે એક રૂપાંતર યાત્રાને લઈ અને પૂરા દેશની અંદર કરોડો વૃક્ષ રોપાણ થયું છે. તેમાંથી અમે આજે એક પાણેથા ગામ, ભરૂચ જિલ્લાની અંદર પાણેથા ગામ આવેલું છે, ત્યાં મતલબ 50 વૃક્ષનું આજે અમે વૃક્ષ રોપાણ કરેલું છે. તો હું બધા સાથીઓનો ધન્યવાદ માનીશ કે આજે એક જબરજસ્ત આ એક પાણેથા ગામની અંદર એક અમે માહોલ ઊભો કર્યો છે અને રૂપાંતર યાત્રાને લઈને, કારણ કે પૂરા દેશની અંદર 17,000 કિલોમીટર રૂપાંતર યાત્રા આવવાની છે અને આજ એના લક્ષી, યાની કે આરસીએમના જે પ્રેરણા ત્રિલોકચંદ ચાવડા, એક એનું ઉદ્દેશ્ય છે સ્વાસ્થ્ય રક્ષા, નારી સશક્તિકરણ અને સ્વાવલંબન, યાની કે સેવા, સંસ્કાર અને આજે ઘણા બધા એવા વિચારો, ઉદ્દેશ સાથે કામ કરે છે. એમાંથી એક ઉદ્દેશ્ય છે વૃક્ષ રોપણ. પૂરા દેશની અંદર આજે કરોડો લોકો જે વૃક્ષ લગાવે છે, એમાંથી અમે આજે આ ગામની અંદર એક અમારી સાથે રાકેશભાઈ સરપંચ, અરવિંદભાઈ છે, ભૈલુભાઈ છે, સંજયભાઈ છે, આવા બધા સાથીઓ, ભાઈ શ્રી શું નામ, શૈલેષભાઈ છે, આ બધા સાથીઓ બધા અમારી સાથે છે. ભાઈ, બધા સાથીઓ, મતલબ આ બધા સિનિયર ટીમ આખી મતલબ અમારી અહીંયા છે, પાણેથાની ટીમ અને ઉમરલાની ટીમ. તો બધા સાથીઓ અમે એક મળી અને આજે અમે એક વૃક્ષ રોપણનું આયોજન કર્યું છે. તો બધા સાથીઓનો ધન્યવાદ માનીશ અને આવા નવા કાર્ય અમે ચાલુમાં ચાલુ રાખશું. આવનારા સમયની અંદર જે અમારી રેલી આવવાની છે રાષ્ટ્રપીપળાની અંદર, ત્યાં પણ અમે અમારું એક આયોજન એવું છે કે અહીંયાથી મતલબ ઉમરલાથી અમે એક મોટી રેલી લઈ અને પણ આવવાના છીએ. તો જબરજસ્ત, તો ધન્યવાદ. જય આરસીએમ.